Amreli જિલ્લા ભાજપે રાજકમલ ચોક અને રાજ્યમંત્રી શ્રીના ઓફિસ પાસે ફટાકડા ફોડીને ઉજવણી કરી. આજે બિહાર વિધાનસભાની બસો તેતાલીસ બેઠકો પર થયેલ મતદાનની મતગણતરી હતી. આમ તો સવારથી જ બેલેટ પેપરની મતગણતરીથી એનડીએ મહાગઠબંધનથી આગળ ચાલતું હતું. બપોરે પરિણામનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હતું. એનડીએ બસો તેતાલીસ બેઠકોમાંથી ડબલ સેન્ચુરી મારી છે. ભાજપ બિહાર વિધાનસભામાં મતગણતરીમાં ભાજપ સૌથી મોટો પક્ષ બન્યો છે. આમ ભાજપની પ્રચંડ જીતની ખુશીમાં amreli જિલ્લા ભાજપ શહેરના રાજકમલ ચોકમાં અને જૂના યાર્ડમાં આવેલ રાજ્યમંત્રી કૌશિક વેકરિયાના કાર્યાલય કર્તવ્ય પાસે amreli જિલ્લા ભાજપના ખૂબ મોટી સંખ્યામાં એકઠા થયેલ કાર્યકરોએ ભવ્ય આતિશબાજી કરી ભારત માતા કી જય, વંદે માતરમના ગગનભેદી નારા લગાવી ભાજપની જીતની ભવ્ય ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, શહેર ભાજપના પ્રમુખ સહિત ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં બસો તેતાલીસ બેઠકો પૈકીની ભારતીય જનતા પાર્ટીએ બસો પ્લસ બેઠકો જીતી છે એનડીએના ગઠબંધને. ત્યારે એના ખુશાલીના ભાગરૂપે amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટી, amreli શહેર ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ એકત્ર થઈ અને મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જીતને વધારવા માટે સૌ સાથે મળીને ખુશાલી વ્યક્ત કરી અને ભારતીય જનતા પાર્ટીની જીતને વધાવી છે. બિહારની જનતાને હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કર્યા છે અને આ જીતને ખૂબ ખૂબ કાર્યકર્તાઓ ફૂલડીથી વધાવી રહ્યા છે.